આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી.
છે શ્રી દાસીજીવન સત્સંગ મંડળ અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન આપણે ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે, જેમાં વ્રજરાજકુમાર મહોદય શ્રી વડોદરાથી આપણે ભાગવત કથાનું રસપાન કરાવશે. મનોરથો વિવિધ અલગ અલગ મંદિરોની ઝાંખી છે. ગિરિરાજજીની પરિક્રમાનો લાભ મળે, યમુનાજીની પરિક્રમાનો લાભ મળે. દરરોજ અલગ અલગ વિવિધ મનોરથો છે. ગિરિરાજજીના અલગ અલગ મનોરથો છે. ગિરિરાજજીની આરતી થશે. કથા દરમિયાન સાતે સાત દિવસમાં કથાના અલગ અલગ ક્રમ છે, જેની ક્રમ અનુસાર અને કથાના જે અલગ અલગ પ્રસંગો આવતા હોય એ પ્રસંગ અનુસાર બધી ઝાંખીનો લાભ મળશે. તો આપ સર્વ ભાઈઓ બહેનોને, સુરતની ધર્મપ્રેમી જનતાને હું આમંત્રણ આપું છું. તો બધા જ ભાવિક ભક્તોને આમંત્રણ આપીએ છીએ.
સુરતના વલથાણ પુણાગામ રોડ પર એન્થમ સર્કલ પર વૃંદાવન ધામનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં દાસીજીવણ સત્સંગ મંડળ તથા વલ્લભ યુગ ઓર્ગેનાઇઝેશન દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સોળમી ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર સુધી વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજી વ્યાસપીઠ પરથી પ્રથમવાર શ્રીમદ ભાગવતનું રસપાન કરાવશે. આ વૃંદાવન ધામમાં અલગ અલગ સાત પ્રાચીન નગરી ઊભી કરવામાં આવી છે. પંદરસો સ્વયંસેવકો પણ ખડે પગે રહેશે. આ કથાના આયોજન વિશે નૈમિષભાઈ ધડુકે કહ્યું છે કે છેલ્લા દોઢેક મહિનાથી સ્વયંસેવકો દ્વારા આકરી મહેનત કરી આ ડોમ બનાવવામાં આવ્યો છે. પૌરાણિક સાત પ્રાચીન નગરીમાં સંસ્કૃતિની ઝાંખી દર્શાવવામાં આવશે. કથાનો સમય દરરોજ ત્રણ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો રહેશે, જ્યારે સોળમી ડિસેમ્બરના રોજ ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં હાથી ઘોડાની સાથે વિન્ટેજ કાર પણ રાખવામાં આવી છે. સરથાણાથી પોથી યાત્રા નીકળશે, જેમાં પંદરથી વધુ રાજ્યની સંસ્કૃતિ દર્શાવતા મંડળો પણ ઉપસ્થિત રહેશે. આ અંગે સાવનભાઈ ધડુકે કહ્યું છે કે સાંજના રોજ અલગ અલગ કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવશે. ત્યારે અઢારમીએ ડાયરો યોજાશે. ઓગણીસમી અને એકવીસમી સાંજે પુષ્ટિ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ કથા દરમિયાન કૃષ્ણ જન્મોત્સવની સાથે સાથે રૂક્ષ્મણી વિવાહ સહિતના ઉત્સવો ઉજવવામાં આવશે. દેશ વિદેશથી શ્રોતાઓ આવવાના છે. દેશભરમાંથી તમામ સંપ્રદાયના સાધુ સંતો અને સનાતનીઓ પણ ઉપસ્થિત રહેશે.
મારું નામ નિમિષ રમેશભાઈ ધડુક છે. આ કથાનું આપણે જે આયોજન છે, શ્રી દાસીજીવન સત્સંગ મંડળ અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન, અમે બધી અમારી ટીમ અહીંયા ઉપસ્થિત છે. તો આપ સર્વ ભાઈઓ બહેનોને, સુરતની ધર્મપ્રેમી જનતાને હું આમંત્રણ આપું છું. સોળથી બાવીસ ડિસેમ્બર આપણે ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે, જેમાં વ્રજરાજકુમાર મહોદય શ્રી વડોદરાથી આપણે ભાગવત કથાનું રસપાન કરાવશે. તો આપ બધા જ ભાવિક ભક્તો એમાં જોડાઓ. આપણે કથા સ્થળ પર વિવિધ મનોરથો, વિવિધ અલગ અલગ મંદિરોની ઝાંખી છે, તો આવીને એનું દર્શન કયો આબેહૂબ આપને એમ લાગે કે ત્યાં જ હોય એવું આયોજન આપણે કર્યું છે. તો એમને ઝાંખીનો આપ બધાને લાભ મળે, ગિરિરાજજીની પરિક્રમાનો લાભ મળે, યમુનાજીની પરિક્રમાનો લાભ મળે અને કથા શ્રવણનો લાભ મળે. તો બધા જ ભાવિક ભક્તોને આમંત્રણ આપીએ છીએ કે સોળથી બાવીસ ડિસેમ્બર કથામાં અચૂક પધારે.
દરરોજ અલગ અલગ વિવિધ મનોરથો છે. ગિરિરાજજીના અલગ અલગ મનોરથો છે. ગિરિરાજજીની આરતી થશે. કથા દરમિયાન સાતે સાત દિવસમાં કથાના અલગ અલગ ક્રમ છે, જેની ક્રમ અનુસાર અને કથાના જે અલગ અલગ પ્રસંગો આવતા હોય એ પ્રસંગ અનુસાર બધી ઝાંખીનો લાભ મળશે બધા જ ભાવિક ભક્તોને.
જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર energy. Contact number seven three five nine four seven five seven nine zero, seven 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 double eight one five double six four.